નમસ્કાર khedut mitro, તારીખ 1/8/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2701થી 3731 રૂપિયા, કલોજી 901થી 3981 રૂપિયા, સિંગદાણા 1150થી 1441 રૂપિયા, રાયડો 951થી 1251 રૂપિયા, એરંડા 851થી 1306 રૂપિયા, ચણા 1021થી 1191 રૂપિયા, સિંગફાળા 801થી 1341 રૂપિયા, અડદ 1000થી 1471 રૂપિયા, મગ 1026થી 1661 રૂપિયા, ડુંગળી સફેદ 121થી 146 રૂપિયા, તુવેર 1000થી 1291 રૂપિયા, ધાણા 901થી 1591 રૂપિયા, સોયાબીન 601થી 881 રૂપિયા, લસણ 501થી 1001 રૂપિયા, ડુંગળી 81થી 266 રૂપિયા, તલ સફેદ 1001થી 2041 રૂપિયા, ઘઉં ટુકડા 530થી 608 રૂપિયા, ઘઉં લોકવન 526થી 602 રૂપિયા, મગફળી ઝીણી 706થી 1011 રૂપિયા, મગફળી 721થી 1226 રૂપિયા, કપાસ 961થી 1686 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.